કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલા નવા શ્રમ કાયદાના વિરોધમાં ટ્રેડ યુનિયન દ્વારા આજે હડતાલનું એલાન કરવામાં આવ્યું છે. જૂનાગઢમાં પણ ટ્રેડ યુનિયન દ્વારા આંદોલનને સમર્થન આપવામાં આવ્યું હતું. બેન્કિંગ, વીમા, આંગણવાડી તથા વિવિધ મજૂર સંગઠનો દ્વારા નવા શ્રમ કાયદાનો ઉગ્ર વિરોધ કર્યો હતો. આજે સેન્ટ્રલ ટ્રેડ યુનિયન, વિદ્યાર્થી સંગઠનો દ્વારા શ્રમ કાયદો નાબૂદ કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં જો યોગ્ય નિર્ણય નહીં લેવાય તો વધુ ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજ કેન્દ્ર સરકાર ભાજપની જે નીતિઓ છે એ મજદૂર વિરોધી છે, કર્મચારી વિરોધી, ખેડૂત વિરોધી છે, નૌજવાન વિરોધી છે, વિદ્યાર્થી વિરોધી છે અને અમેરિકા સાથે જે કરાર કર્યા એ આખા દેશના વિરુદ્ધના આ સરકાર છે. તેના વિરુદ્ધની અંદર આ દેશની અંદર કરોડો માણસો રસ્તા માથે આવી ને આ સરકારની નીતિઓનો વિરોધ કર્યો છે. આજે પણ કલેક્ટર કચેરી જુનાગઢની અંદર સેન્ટ્રલ ટ્રેડ યુનિયનના આગેવાનો દ્વારા, વિદ્યાર્થી આગેવાનો દ્વારા આપણે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર માનનીય વડાપ્રધાનને આપેલ છે કે આજે આપની નીતિઓ છે રદ કરો, નકર આનાથી પણ ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે.